કાયદાને હાથમાં લઈને ફરતા ગુંડાઓ હવે સુધરી જજો, નહીં તો ઘર વિહોણા થઈ જશો. આ નિર્ણય કર્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ, કારણ કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિને જોઈને સરકારે હવે બુલડોઝર વાળી શરૂ કરી છે. પોલીસે સાબિત કરીને બતાવ્યું છે કે જો ગુંડાઓને પકડવા હોય તો સો કલાક પણ ન થાય, તો અત્યાર સુધી કેમ ના કર્યું તે પણ એક મોટો પ્રશ્ન છે. ખેર, દેર આયે દુરુસ્ત આયે. ગૃહ વિભાગે કરેલા આદેશ બાદ રાજ્ય પોલીસ વડા દ્વારા સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી તેના સામે કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે આજે સતત બીજા દિવસે Gujarat માં ગુનેગારોના ગેરકાયદેસર બાંધકામોને જમીનદોસ્ત કરવાની કામગીરી ચાલી રહી છે. Ahmedabad ના વસ્ત્રાલમાં લુખ્ખાઓના આતંક બાદ સફાળી જાગી ઉઠેલી પોલીસે માત્ર સો કલાકમાં જ અલગ અલગ જિલ્લાઓમાં ગુનાખોરી સાથે સંકળાયેલ સાત હજારથી વધુ લુખ્ખાઓનું લિસ્ટ તૈયાર કર્યું છે. આ પૈકીના જે ગુનેગારોએ ગેરકાયદેસર બાંધકામ ખડક્યા હોય કે વીજ ચોરી કરતા હોય તેની સામે બુધવારથી જ એક્શન લેવાનું શરૂ કર્યું છે. ગુરુવારે Ahmedabad, રાજકોટ અને વડોદરા સહિતના શહેરોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કુખ્યાત ગુનેગારોએ ખડકી દીધેલા ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ત્યારે Surat માં પણ અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવાયું છે, જેના આધારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે પૈકી વરાછા અને લસકાણા પોલીસ સ્ટેશન સહિતના વિસ્તારોમાં Demolition ની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વરાછામાં બે જગ્યા પર Demolition હાથ ધરાયું છે, જ્યારે લસકાણામાં પણ બે જગ્યા પર Demolition કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ Surat માં માથાભારે ચંદ્રકાંત રાજારામ અને મંજીત ચૌધરીને ત્યાં પણ બુલડોઝર ફરી વળ્યું છે. તો ચંદ્રકાંત વિરુદ્ધ પ્રોહિબિશન સહિત હત્યાના પ્રયાસના નવ ગુના, તો મંજીત ચૌધરી પર પ્રોહિબિશન સહિત હત્યાના પ્રયાસના આઠ ગુના નોંધાયેલા છે. તો તેમના ઘર પાસે ઊભી કરાયેલ ગેરકાયદેસર મિલકત તોડી પાડવામાં આવી છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.